અને ઘટનાનું નિરીક્ષણ કર્યા બાદ તેનું રેકોર્ડિંગ કરી ગામમાં લોકોને સચેત કરવામાં આવ્યા હતા કે દીપડાએ ગામમાં મારણ કર્યું હોવાની જાણ વન વિભાગને પણ કરવામાં આવી હતી જેથી વન વિભાગના કર્મચારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા રાયકા ગામમાં દીપડાએ ગાયનો શિકાર કરતા અન્ય પશુધન ધરાવતા વ્યક્તિઓમાં ફફડાટ વ્યાપી ગયો છે આ બનાવ બાદ વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે હવે આ અમારા ગામમાં આજ રાતે દીપડો આવીને એક ગાયને હું મારણ કર્યું એટલે મારી નાખી ગાયને હવે આ ગાયને મારી નાખી એટલે હવે અમારા ગામમાં લોકો માટે તકલીફ કે આ દીપડો રાતે આવે રાતે લોકો નોકરી જતા હોય નાના દિવસે છોકરા નિહાળ આવતા હોય એના માટે તકલીફ એટલે આના માટે સરકાર દીપડો પકડવા માટે પાજરું બાજરું મૂકે અથવા વન ખાતાવાળા આવીને દીપડાને પકડી જાય એવી અમારી ગામજનોની વિનંતી છે બરાબર આટલું કરે તો સરકાર સારું કારણ કે અમારે નાના નાના છોકરાઓ હોય મજૂરીયા વર્ગ હોય એ બધા રાતે જવા આવવા હોય એટલે એમને રાતે દીપરો તકલીફ ના કરે એના માટે સરકારે એને પાજરું મૂકીને પકડી લેવાની પકડવા વિનંતી ગઈકાલ રાત્રે રાત્રે સાડા બારની આજુબાજુ ડેપ્યુટી સરપંચ ચિરાગભાઈનામાં ગ્રામજનો દ્વારા ફોન કરીને જણાવવામાં આવ્યું હતું કે રાયકા ગામમાં હદમાં ભાગોરની નજીકમાં દીપડા દ્વારા એક ગાયને મારી નાખવામાં આવી છે તાત્કાલિક ધોરણે ડેપ્યુટી સરપંચ અને તેમના મિત્રો સાથે કાર લઈને ઘટનાસ્થળ ઉપર પહોંચ્યા હતા અને લાઇવ દીપડોનું વિડીયો રેકોર્ડિંગ અને ફોટા લઈ અને ગ્રુપ સોશિયલ મીડિયા દ્વારા વોટ્સઅપ ગ્રુપ અને કોલ કોલિંગ દ્વારા ગ્રામજનોને સતર્ક કરવામાં આવ્યા હતા અને સાવચેતી રાખવા માટે ધ્યાન દોર્યું હતું અને હાલમાં સરપંચ અને ગ્રામજનો દ્વારા જ જગ્યા ઉપર હાજર થઈ અને અન્ય કામગીરી કરવામાં આવશે ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવશે આ બાબતની અને સોશિયલ મીડિયા દ્વારા સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમને બોલાવીને અન્ય લોકોને પણ જાણ થાય અને દીપડાથી સાવચેતી જાળવે તે માટે Yeah, during my